નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગળપણના સહારા માટે પંચોતેર વર્ષના વૃદ્ધે ડીજેના તાલે ધામધૂમપૂર્વક લગ્ન કર્યા. મહીસાગર જિલ્લામાં એક અનોખા લગ્ન યોજાયા છે, જેમાં યુવાન યુવતી નહીં પરંતુ વૃદ્ધ અને વૃદ્ધાએ લગ્ન કરી પ્રભુતામાં પગલાં માંડ્યા છે. વાત છે મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના અમેઠી ગામની કે જ્યાં રહેતા પંચોતેર વર્ષીય સાહેબાભાઈ ડામોર, જે પોતાનું એકલવાયુ જીવન જીવતા હતા અને ગળપણનો કોઈ સહારો ન હોવાથી પોતે પંચોતેર વર્ષે પરણ્યા છે.
તો પાડતા ને હોય ઉપાડે.
ગામ લોકોના સહયોગથી એકલવાયુ જીવન જીવતા આ વૃદ્ધને ધામધૂમપૂર્વક ડીજે સાથે વરઘોડો કાઢી અને પરણાવવામાં આવ્યા છે. ત્યારે એકલવાયુ જીવન જીવતા બંને વૃદ્ધ કંકુબેન અને સાહેબાભાઈએ સમાજના રીત રિવાજ મુજબ લગ્ન ગ્રંથિએ જોડાયા છે. આ અનોખા વૃદ્ધના લગ્નમાં આખું ગામ જોડાયું છે અને ગામના જ એક મંદિરમાં સમાજના રીત રિવાજ મુજબ લગ્ન કરવામાં આવ્યા છે.
બોલે સાયકલ કેટલા ઉતાર ઉતાર કરે.
હાલે ભરે બે આ તો હોય વાત છે તાળી હમણાં.